ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ વૃદ્ધાને તબીબોએ બ્રેઇન ડેડ જાહેર કરતા વૃદ્ધાના પરિવારજનો દ્વારા અંગદાનનું પુણ્ય કાર્ય કરાયું હતું. લતાબેન સોમાણી નામની વૃદ્ધા બે દિવસ પૂર્વે સારવાર અર્થે સરટી હોસ્પિટલ સામે આવેલ આરોગ્યમ હોસ્પિટલમાં દાખલ થયેલ. બીપી ડાયાબિટીસની તકલીફને કારણે દર્દીને બ્રેઇન સ્ટ્રોક આવતા તબીબો દ્વારા લતાબેન સોમાણીને બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. તબીબો દ્વારા ઓર્ગન ડોનેશન અંગે દર્દીના પરિવારજનોને સમજાવતા તેઓના બંને પુત્રોએ સંમતિ આપતા તબીબો દ્વારા લીવરનું દાન સ્વીકારાયું હતું. આરોગ્યમ હોસ્પિટલથી ગ્રીન કોરિડોર રચી વૃદ્ધાના લીવરને અમદાવાદ મોકલાયેલ.
ભઈલા ભાઈબંધ, ઓ ભાઈબંધ, મારો ભાઈ પાછળ આવ્યો ને મારો ભાઈ.
ગોપીનાથજી મહારાજની જય, સહજાનંદ સ્વામી મહારાજ.
હા, હાલો હાલો ભઈલા. હા,
રાજુભાઈ, રાજુભાઈ,
ઓકે.
તમે આજે આવો.
મારું નામ જયેશભાઈ સોમાણી છે. મારા લતાબેન સોમાણી મારા માતૃશ્રી થાય. એ મારા માસીના દીકરાના ઘરે રહેવા માટે ગયા હતા અને ત્યાં અચાનક સોફામાં ગળી પડ્યા. તાત્કાલિક અમે અમે ત્યાં આગળ દાખલ કરવામાં આવ્યા. દાખલ કર્યા પછી અમને એવું જાણવા મળ્યું કે આની અંદર નીચેના અંગો જો તમે દાન કરી શકો એમ હોય તો કોઈની જિંદગી તમે બચાવી શકો. આવું ઉમદા કાર્ય માટે ઘણા વ્યક્તિને અમે કહેતા હોય છે, પણ ક્યારેક સો ટકા એક હા પાડતા હોય છે. જો તમારા ફેમિલીમાંથી અમને પાંચ દસ મિનિટમાં જો રિન્યુ મળે તો આવા સારા રિન્યુથી કોઈકની જિંદગી બચી શકે. તો અમે તત્કાલિક એ નિર્ણય કહી દીધો કે ના, અમે આ માટે મંજૂર છીએ. તો અમને ગૌરવની લાગણી થાય છે અને આનંદની લાગણી થાય કે આવા ધાર્મિક કાર્ય અમારા માતૃશ્રી ધામમાં ગયા પછી પણ અમારા હાથે કરાવતા ગયા.
રોજ લતાબેન સોમાણી કરીને દર્દી અહીંયા દાખલ બે દિવસ પહેલાં થયેલા, જેમને બીપી અને ડાયાબિટીસની તકલીફ હતી અને એના હિસાબે મગજનો સ્ટ્રોક આવેલો. પ્રાથમિક તેઓ અમદાવાદ દાખલ હતા, પણ અહીંના વતની હોવાથી તેઓ અહીંયા આરોગ્ય હોસ્પિટલમાં દાખલ કરેલા.
એમને મગજમાં મેઇન લોહી લઈ પહોંચાડતી નળી બ્લોક હતી અને એમાં કોઈ ઓપરેશન કે એવું શક્ય નહોતું અને વધારે બીમારી વધારે હોવાથી મગજમાં લોહીનો પુરવઠો ન મળવાને કારણે દર્દી ગઈકાલે એટલે કે તારીખ બારના રોજ બપોરે લગભગ અમે દર્દીને તપાસ્યા અને એમને બ્રેઇન ડેડ તરીકે જાહેર કરેલા. અને ત્યારબાદ આ બધી બ્રેઇન ડેડ વિશેની માહિતી એના સ્વજન છે એમના પુત્રને સમજાવતા કે ભાઈ આવું આમાં તમે ઓર્ગન પોતાના આપી શકો, લીવરને કિડની, ઉંમરના પ્રમાણમાં આપણે લીવરને કિડની જ લઈ શકીએ, પણ ઉંમરના હિસાબે એની કિડની સ્વસ્થ ન હોવાને કારણે ફક્ત આપણે લીવરનું જ એમને આપણે દાન લીધેલું છે. અને આવા ઉમદા કાર્ય માટે એમના બંને પુત્રોએ બહુ રાજી ખુશીથી અને સરળતાથી સરસ મજાના આ કાર્ય માટે એમણે તરત જ જે અમને કાયદા કાયદાકીય જે બધી પરમિશન આપવાની હોય અને સંમતિ એ આપેલી. અને ભાવનગરમાં અમે આ છોતેરમું અંગદાન કરીએ છીએ.